કેટલો સમયથી શોખ છે? મેચ રમવાની શરૂઆત ક્યારથી કરી? તો સૌથી મોટો ફાળો કોનો છે? cricket રમતા કઈ રીતે આવડી છે અને ક્રિકેટમાં સૌથી વધારે મહેનત તમારી પાછળ કોને કરી છે? ગુજરાતની અંદર તમારું સિલેક્શન થયું છે ગ્રુપ, તો હવે પછી મેદાને જ રહેશે કે બદલાશે?
મને એક હતું કે જો છોકરીનું કેવું છે લાઈફ કે મેં સમાજમાં જોયેલી. ભાઈ, આપણે એવું છે કે એકવાર હું આને ઇન્ડિયા માટે રમતા જોવા માંગુ છું.
તો એના પપ્પાનું કહેવું એવું છે કે તારી મમ્મી જેવી જિંદગી તારી ના થાય.
એના માટે કરીને મેં એક ગ્રાઉન્ડ તૈયાર કરાવ્યું આખું. 10 વર્ષની લીજ માટે જગ્યા લીધી.
આજે વાત કરવી છે એક દીકરીની કે જે દાંતીવાડા તાલુકામાં આવેલા એક ગામ એટલે કે માળીવાસ નાના એવા ગામમાં છે, એનો જન્મ થયેલો છે. નામ છે દિવ્યા માળી. દિવ્યા માળીએ cricket જગતમાં સારી એવી નામના મેળવી છે અને બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કર્યું છે, સાથે સાથે ગામ અને તાલુકાનું પણ નામ રોશન કર્યું છે. અને સ્વાભાવિક હોય છે કે જે તે સમાજમાંથી કોઈ વિદ્યાર્થી જ્યારે સારું પરફોર્મન્સ કરે છે ત્યારે તેના સમાજમાં પણ એક ગૌરવની લાગણી ઊભી થતી હોય છે અથવા તો ગૌરવની લાગણી પેદા થતી હોય છે. મારી સાથે છે અત્યારે દિવ્યા. આજે તમે મારી સાથે ઊભેલી જે જોઈ રહ્યા છો એ દિવ્યા છે અને દિવ્યા એ અમદાવાદમાં જે એનો ભણવાનો ટાઈમ પૂરો થયો છે, આ અમદાવાદમાં રહેશે આ પરિવાર અને અમદાવાદમાં જ દિવ્યા ભણી છે અને નાનપણથી ક્રિકેટનો શોખ હતો, જેથી તેને અમદાવાદ જિલ્લા લેવલે સારું પરફોર્મન્સ કર્યું અને તે બાદ હવે તે ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં ભાગ લેવાની છે. ત્યારે અમે rakhewalની ટીમ વતી અમે તેના ઘર સુધી પહોંચ્યા છીએ. 15 ઓગસ્ટ હોવાથી ગામના જે શાળાનો જે કાર્યક્રમ હતો 15મી ઓગસ્ટનો, ત્યાં દિવ્યાને આમંત્રણ હતું. આ ગામના વતની છે એટલે ગામની જે સરકારી શાળા છે એમના વતી આમંત્રણ આપવામાં આવ્યું હતું અને જે બાદ દિવ્યાનો જે પરિવાર છે તે દાંતીવાડા ખાતે એમના માળીવાસ ગામમાં આવેલો હતો અને ત્યારે મારે આ દીકરીને rakhewalના માધ્યમથી લોકો વચ્ચે મૂકવી છે અને જે દીકરી મતલબ જે એની આવડત અથવા તો જે એની અંદર જે આવડત છે એને મૂકી છે અથવા તો નામ વધાર્યું છે તેને લઈને મળવાનું થયું છે. તો હવે મારે દિવ્યા સાથે સીધી વાત કરવી છે. દિવ્યા, કેટલી ઉંમર છે, કયા ધોરણમાં ભણો છો અને કેટલો સમયથી cricket રમવા માટેનો શોખ છે?
હું 13 વર્ષની છું, આઠમા ધોરણમાં ભણું, અમદાવાદમાં સંકલ્પ સ્કૂલમાં. ને પહેલા ધોરણમાં હતી ત્યાંથી શોખ છે.
તમે અમદાવાદ કેટલો સમયથી રહો છો?
10-15.
દિવ્યા, પરિવારમાં કોણ કોણ છે અને ભાઈ છે તો ભાઈ બી ભણે છે કે શું કરે છે અને મમ્મી પપ્પાનો વ્યવસાય શું છે?
પપ્પા જ્વેલરીનું કામ કરે છે, મમ્મી ઘર કામ કરે છે, મારા ભાઈએ ક્રિકેટ રમે.
દિવ્યા, જ્યારે તમને ખબર છે કે તમારું સિલેક્શન શેમાં થયું છે?
જીસીએમાં.
જ્યારે આ સિલેક્શન થયું છે, સિલેક્શન થયા પછી સગાવાલા અથવા તો ગામમાંથી અથવા તો સોસાયટીના લોકોનો કેવો હાવભાવ રહ્યો છે તમારી ઉપર? કોઈ લોકોએ પૂછ્યું છે, કઈ રીતે પૂછ્યું છે, લોકોએ કેવા કેવા અભિપ્રાય આપ્યા છે આ બાબતે?
બધાએ સારું આશીર્વાદ આપ્યું છે કે હજી આગળ વધો.
શું સપનું છે ક્રિકેટને લઈને? શું સપનું છે? વધારે આગળ કઈ રીતે વધવું છે
ઇન્ડિયા લેવલ.
અને કેટલો સમયથી શોખ છે? મેચ રમવાની શરૂઆત ક્યારથી કરી હતી?
5-6 વર્ષની.
માની લો કે તમે જ્યારે આ ક્રિકેટની અંદર આજે સફળતા સુધી પહોંચ્યા છો અથવા તો તમે ગુજરાત લેવલે જ્યારે પરફોર્મન્સ કરવાના છો, તો સૌથી મોટો ફાળો કોનો છે? ક્રિકેટ રમતા કઈ રીતે આવડી છે અને ક્રિકેટમાં સૌથી વધારે મહેનત તમારી પાછળ કોને કરી છે?
પપ્પાએ કરી. પહેલાં હું ટેનિસ બોલથી રમતી હતી, પછી મેચિસ બોલથી ચાલુ કરી.
પપ્પા મતલબ કઈ રીતે મહેનત કરતા હતા તમારી પાછળ, કઈ રીતે સમય આપતા હતા, કેવી રીતે રમવા માટે પ્રોત્સાહન આપતા હતા? ઘરે જ રમતા હતા કે કોઈ મેદાનમાં જઈને રમતા હતા, કઈ રીતને શું હતું?
સવારે વહેલા ઉઠીને એક્સરસાઇઝ કરતા હતા. પહેલાં એક્સરસાઇઝ કરતા, પછી જ્યારે કેમ્પ ચાલુ થયું ત્યારે નવરંગપુરા લઈ જતા હતા.
તમે જે શાળામાં ભણો છો એ શાળાના કોઈ શિક્ષકનો બી તો રોલ રહ્યો હશે કે તમે ક્રિકેટ રમો છો, સારું રમો છો, એમને પણ તમારી પાછળ મહેનત કરી છે? એવું કોઈ શિક્ષક કે જેને વધુ મહેનત કરી હોય સફળતા પાછળ?
પ્રિન્સિપલ સરે મને પરમિશન આપી કે રમી શકો ને અડધી છુટ્ટી લઈને જઈ શકો.
શું રહ્યું આટલો સમય જ્યારે તમે ક્રિકેટની અંદર રમ્યા છો તો કયું મેદાન તમારી માટે ઇમ્પોર્ટન્ટ રહ્યું છે? કયા મેદાને તમને સારું પરફોર્મન્સ કરતા કર્યા છે? અમદાવાદના કઈ જગ્યામાં તમે સૌથી વધારે રમ્યા છો?
વસ્ત્રાલ.
તો ત્યાં કઈ રીતની શું વ્યવસ્થાઓ છે ક્રિકેટ રમવા માટે?
ત્યાં નેટ છે, પછી ત્યાં સર મને રનિંગ બધું કરાવે.
અને હવે પછી જ્યારે ગુજરાતની અંદર તમારું સિલેક્શન થયું છે ગુજરાત ક્રિકેટ એસોસિએશનની અંદર, તો હવે પછી મેદાને જ રહેશે કે બદલાશે?
બદલાશે.
હવે પછી ક્યાં ટ્રેનિંગ કરવાની થશે અથવા તો ક્યાં રમવાનું થશે?
એ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં જવાનું.
નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ક્યારેય પહેલાં જવાનું થયું છે?
ના.
જોયું છે?
હા.
જોઈ.
મતલબ ચાલુ cricket જોઈ છે કે ક્યારે એમ જ ફરવા માટે ગયેલા છો? કઈ રીતે, શું શું અનુભવ છે?
cricket જોવા ગયા, મેચ જોવા ગયા.
કયા કયા મતલબ કયા દેશની કોઈ મેચ હતી કે શું હતું, કઈ રીતે હતું?
ઇન્ડિયાની જ મેચ હતી, ટેસ્ટ મેચ.
ઓકે, અને કેટલો સમય ત્યાં વિતાવ્યો હતો cricket જોવા માટે?
ત્યાં 2-3 કલાક.
ઓકે, ત્યારે જ્યારે તમે ખેલાડીઓને cricket રમતા જોતા હતા ત્યારે એવો કોઈ વિચાર આવેલો કે મારે પણ આ સ્ટેડિયમમાં રમવું છે?
હા,
શું વિચારેલું?
કે હું પણ આગળ વધીશ ને આ સ્ટેડિયમમાં રમીશ કોઈક દિવસ તો રમીશ.
ઓકે, અત્યારે માળીવાસ ગામમાં આવવાનું થાય છે, કઈ રીતે આવો છો? વર્ષમાં એકાદ વખત આવો છો કે નથી આવતા, શું હોય છે?
મહિનામાં એક બે વાર.
આજે ખાસ આવવાનું શા માટે થયું? આજે 15 ઓગસ્ટ પણ છે.
આજે સ્કૂલ, અમારા ગામની સ્કૂલમાં ધ્વજ વંદન હતું, તો ત્યાં મને બોલાવ્યું.
આમંત્રણ હતું, શાળાના શિક્ષકોએ આપ્યું હતું, ગામના લોકોએ આપ્યું?
હા, શિક્ષક.
ઓકે, બધો પરિવાર અહીંયા આવે છે?
હા.
ઓકે, ઠીક છે. તો આ જે તમે જોયું છે એ દિવ્યા હતી અને દિવ્યાની ઉંમર એટલે 13 વર્ષની ઉંમર છે. 13 વર્ષની ઉંમરમાં એને સમગ્ર ગામ, સમાજ અને જિલ્લાનું નામ વધાર્યું છે. rakhewal પણ એવી શુભેચ્છા પાઠવે છે કે તે હજુ cricket જગતમાં આગળ વધે અને ખૂબ મોટું નામ બનાવે. અત્યારે હું જે જગ્યાએ ઊભો છું એ જગ્યા છે દિવ્યાનું ઘર છે. દિવ્યા અહીંયા આ જે એના ઘર છે ત્યાં જ એનો મતલબ એના દાદા પણ અહીંયા રહેશે, દાદી પણ અહીંયા રહેશે ને એમનો પરિવાર અહીંયા રહેશે. માતા પિતા સાથે વ્યવસાય અર્થે તેઓ અમદાવાદ સેટ થયેલા છે. અને તમે જોઈ શકો છો આ જે ખાટલાઓની અંદર બેઠા છે એ દિવ્યાના ક્યાંક ને ક્યાંક સગાવાલા છે. એમાં દાદા છે, એમના નાના પણ છે, પરિવારના પણ અન્ય વડીલો છે. એ સિવાય તમે એમનાથી આગળ જોશો તો એમના આજુબાજુના બધા મહિલાઓ પણ અહીંયા આવેલા છે. અને આ બધા જ લોકો એટલા માટે આવ્યા છે કે દિવ્યા આજે ઘરે આવી છે અને ક્યાંક ને ક્યાંક એમને પણ જોયું છે કે દિવ્યાને સફળતા મળી છે અને એમની જે દિવ્યા છે, એમની દીકરી જે છે એને નામ વધાર્યું છે, તો જેથી આ બધા જ લોકો મળવા માટે આવ્યા છે. બીજી ખાસ વાત એ કરવી છે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર રમવાનું જે સપનું હતું દિવ્યાનું એ ક્યાંક ને ક્યાંક હવે પૂરું થશે, કારણ કે હવે જ્યારે ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાં એનો સમાવેશ થયો છે, એનું નામ થયું છે, ત્યારે હવે ક્રિકેટની જે ટ્રેનિંગ છે એ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં એને મળવાની છે. તો એ વાતની એને ખુશી પણ છે અને એનું જે સપનું હતું એ આ રીતે પૂરું થયું છે. દિવ્યાને સારી રીતે અને પૂરી રીતે સમજવા અમે દિવ્યાના ફાધર એટલે કે એમના પિતા જોડે પણ વાત કરી છે, એમની મધર એટલે કે મમ્મી જોડે પણ વાત કરી છે. સાંભળો, એક પિતા તરીકે દિવ્યાના પપ્પા શું જણાવે છે. પિતા તરીકે એમને ખૂબ જ હરખ છે કે મારી દીકરી સફળ થાય. આ રીતે એમની માતાની વાત કરીએ તો માતા પણ ક્યાંક ને ક્યાંક દીકરીને જ્યારે cricket રમતી સમયે સ્વાભાવિક રીતે જે બોલ હોય છે, ટેનિસ બોલ, એ બહુ હાર્ડ હોય છે અને ક્યારેક મિસ થતા અથવા તો ગફલતથી શરીર ઉપર પણ લાગતા હોય છે, એમના બોડી ઉપર લાગતા હોય છે. અને જ્યારે માતા આ બધું જુએ છે ત્યારે માતા તરીકે અમને પણ તકલીફ થાય છે અને એ જણાવે છે કે આ પણ એક ચિંતાનો વિષય છે. પણ ક્યાંક ને ક્યાંક માતા અને પિતા બંને એવું ઈચ્છી રહ્યા છે કે પોતાની દીકરી સફળ થાય, એની નામના વધે અને એના બહુ ઊંચા લેવલે સન્માન થાય. કમાણીની અપેક્ષા કરતાં વધુ દીકરીની સફળતા એ એમના માટે મહત્ત્વની છે. અને મહિલા તરીકે દિવ્યાની માતા એવું પણ જણાવે છે કે સામાન્ય રીતે એક સ્ત્રી હોય છે એનું જીવન કાં તો ખેતરમાં પૂરું થતું હોય છે, કાં તો રસોડા અને મકાનની જે રૂમો હોય છે એની અંદર પૂરું થતું હોય છે. પરંતુ તેઓ ક્યાંક ને ક્યાંક એવું ઈચ્છે છે કે દીકરી દિવ્યા એ સફળતા ને દિવ્યા સફળ થાય, એને સફળતા સાંપડે અને એનું નામ ખૂબ મોટું વધે.
મારું નામ માળી વસંત કુમાર નાથાજી માળી. આમ હું રહું છું અહીંયા, મારું ગામ છે માળીવાસ, દાંતીવાડામાં આવે છે. ને બીજું કે મારે દીકરીની શરૂઆતમાં એવું છે કે એ ઘરે જ્યારે એ ત્યારે નાની હતી 3-4 વર્ષની, ત્યારે અમે માર્કેટમાં જતા ને તો ઘણીવાર બોલ બેટનું પેલું રમકડાના જે આવે એ લેતી, ને પ્લસ ઘરે બી આવતી તેને રમવાની બહુ મજા આવતી, વારે ઘડીએ શોટ મારવા, પપ્પા બોલ બોલ નાખો. તો મને એક વિચાર આવ્યો કે એ વખતે ઇન્ડિયન ટીમ આપણે વુમન્સની હતી પણ એટલી નથી, લિમિટેડ. આજથી સમજો કે લગભગ 8-1 વર્ષ પહેલાંની વાત છે. તો મને વખતે એવું થયું તો હું ઘણા કોચિંગમાં એ વખતે ફર્યો, પણ કોઈ છોકરી હતી જ નહીં કોચિંગમાં, બધી જગ્યાએ છોકરાઓ છોકરાઓ. તો બી મેં એક નિશ્ચય કર્યો કે ભાઈ હું આને ગમે તે કરીને મારે સેટ તો કરવી છે. તો એને મેં એના માટે પહેલાં મેં એના વાળ કપાઈ નાખ્યા, એના છોકરા જેવી જ કરી નાખી, કે ખબર જ ના પડે કે છોકરો છે કે છોકરી છે. એની ટ્રેનિંગ ત્યાં સારી ચાલી, એ ચાલતું ગયું. પછી અમારે એવું થયું કે એ બેઝિક શીખી ગઈ, એના પછી મારે એડવાન્સ શીખવાડવાનું હતું. તો એના માટે મારા ત્યાંથી લગભગ 15-17 કિલોમીટર દૂર એક બીજો કેમ્પ હતો. તો એ માટે મારે હું 3 વર્ષ કોરોના આસપાસના એ 3 વર્ષ મારે ત્યાં બી જવું પડ્યું. મારો રૂટીન બદલાઈ ગયો કે મારે સવાર 5 વાગ્યાથી માંડી ને 10થી 10:30 વાગ્યા સુધી એની પાછળ ટાઈમ આપવો પડ્યો. એ મને એક હતું કે જો છોકરીનું કેવું છે લાઈફ કે મેં સમાજમાં જોયેલી છે કે રસોડું ને હોલ વચ્ચે લાઈફ પતી જાય છે. એટલે મને હતું કંઈક કદાચ નવું કરીશ તો પાછળ કદાચ કોઈ સમાજની કોઈ બીજી દીકરીઓ જોશે તો એ બી કદાચ એના રસ્તે જશે કે ભાઈ કદાચ કાલ ઉઠીને એનું નામ થાય. ને એના માટે આપણે બનતી, હું ઘણા એવું છે ઘણી જગ્યાએ પ્રસંગમાં બી નથી ગયો, ઘણા પ્રસંગ બી મિસ કર્યા છે આના માટે. મારા ઘરનો પ્રસંગ હશે તો બી હું એનું કોચિંગ બંધ નહીં કર્યું, એના મૂકવા જવું લેવા જવું બધું સેટઅપ કર્યું છે. ને એના માટે કરીને હું કદાચ રાતે મારે હું 4 વાગે બી ઊંઘ્યો તો સવારે 1 કલાક ઊંઘીને બી 5 વાગે એને હું મારા કેમ્પ માટે પહોંચાડી જશે મેં એને. ને આપણે એક હતું કે ભાઈ મહેનત કોઈ બી વસ્તુની પાછળ પડીશું, કોઈ બી મહેનત કરીશું તો એ સક્સેસ મળશે.
એ મહેનતથી જ આપણે કરી છે ને હજુ બી ચાલુ જ છે.
ક્યારે એવું લાગ્યું કે તમે તમારી દીકરીને જ્યારે ક્રિકેટની અંદર વધારે પ્રોત્સાહન આપો, સ્વાભાવિક છે કોઈ પણ સમાજની અંદર થોડી બદીઓ હોય છે, તો ક્યારે કોઈને એવું કીધું કે દીકરી તરીકે તમે એને આ રીતે પ્રમોટ ના કરો, દીકરી છે, છોકરો હોય તો ચાલે, છોકરી છે, શું કયો અનુભવ શું?
હોય છે ઘણા જણ, એટલે એમાં ઘણા જણ કીધું, અથવા એક મારા થોડા દાદી બી હતા, એમને કીધું તું કે આને તાર લગ્ન નથી કરાવવાના, તું આને ક્રિકેટનું કરે છે, શીખવાડે છે, તો લગ્ન નથી કરવાના છોકરીના. મેં મારા દાદીને કીધું બધું થશે, પણ હવે જે પહેલાં જે ચાલતું એ સિસ્ટમ નથી, હવે દુનિયા બદલાઈ ગઈ છે. તમે આખી આખી વસ્તુ જે છે, છોકરી કદાચ કાલ ઉઠીને આગળ જશે તો એનું નામ થશે, સમાજમાં નામ થશે ને કાલ ઉઠીને બધા જોશે તો થશે કે પાછળની છોકરી પેઢી બી આવશે કે ના, આપણે આ વસ્તુ બી કરી શકીએ છીએ.
જ્યારે દિવ્યા સફળ થઈ છે અથવા તો આટલે પહોંચી છે, તમારા સગામાંથી કોઈ એવું વ્યક્તિ કે જેને તમને પણ હિંમત આપી હોય કે ના, તમે દીકરી માટે મહેનત કરો, એ સફળ થઈ?
ના, મારા એના માટે મારા જીજાજી જે ડીસા રહે છે એ છે, પ્લસ મારા ઘરના બધા, એ બધા ફૂલ સપોર્ટ કર્યો છે ને કીધું છે કે તમારે કોઈ બી કંઈ બી જરૂર બી હોય તો બી અમને કહેજો.
પિતા તરીકે હવે શું અપેક્ષા છે?
ભાઈ, આપણે એવું છે કે એકવાર હું આને ઇન્ડિયા માટે રમતા જોવા માગું છું કે એકવાર ઇન્ડિયા માટે રમે ને એ આપણું દેશનું અહીંયાનું આપણું નામ રોશન કરે ને સારા ઇન્ટરનેશનલ લેવલ સુધી જાય, ને એના માટે મારે જે બી કરવું હશે, જેટલી મહેનત કરવી હશે એટલી હું કરીશ. ને હજુ ચાલુ જ છે. એના માટે મેં ગ્રાઉન્ડ બનાવ્યું છે. એના માટે આ મારે કોચ છે, જેના માટે કહું કે કોચ મારી મુલાકાત કોરોના પછી થઈ. મારો હું જ્યાં જતો હતો ત્યાં હજુ સેટઅપ નહોતું બેસતું, પણ એ કોચે એમની છોકરી સમજીને હું એમને પર્સનલી, મારું પર્સનલ કોચિંગ ચાલે છે આનું, એ સર કરાવે છે, તો એમને એના પાસે એટલી મહેનત કરી છે ને કે આજ બી એમની ગાડીમાં લઈ જાય છે મૂકવા, જ્યાં ક્યારે જવું, શું કરવું, એ બધું સેટઅપ મને કરી આપે છે. એ કોચનું મને બહુ યોગદાન છે. હર્ષ શર્મા કરીને કોચ છે, ત્યાંના મારા બાજુમાં જ રહે છે, પણ એમને મને બહુ સપોર્ટ કર્યો છે આ બાબતમાં. ને એમનું બી સપનું છે કે મારી સ્ટુડન્ટ ઇન્ટરનેશનલ લેવલ સુધી જાય.
હું દિવ્યાની મમ્મી છું. મારે બે સંતાન છે. દિવ્યા ક્રિકેટ રમે છે. શરૂઆતમાં લાગ્યું હતું કે રમે જ છે એટલે ટાઈમ પાસ કરે છે, ખાલી રમવા ખાતર રમે છે, પણ હવે લાગે છે કે ના, રમે છે તો મહેનત કરે છે તો આગળ જશે એમ. મને એવું લાગતું કે મારી જે જિંદગી છે એ રસોડામાં ને હોલમાં જ જાય છે, તો એના પપ્પાનું કહેવું એવું છે કે તારી મમ્મી જેવી જિંદગી તારી ના થાય, એ કે આગળ જઈને તને સન્માન મળે. છોકરીઓને જે મતલબ કે રસોડામાં વીતે છે એ ના વીતવું પડે, મતલબ તું આગળ જઈને કંઈક કરે, એવું નહીં કે છોકરા જ કરે છે, છોકરીઓ બી કંઈ કરી શકે છે એવું દેખાડવાનું છે કે છોકરીઓ આગળ જઈ શકે છે. એટલે ઈચ્છા છે કે હવે આગળ વધે અને આગળ ક્રિકેટરમાં કંઈક નામ કરે અને એનું સન્માન એમ પૈસાની વાત તો પૈસાની જગ્યાએ છે, પણ એક સન્માનની વાત છે કે છોકરી કંઈક કરે છે એમ.
દિવ્યા જ્યારે રમવા માટે જાય છે, કોઈ તૈયારી માટે જાય છે, તો તમે ખાસ એની માટે વ્યવસ્થા શું કરો છો? ક્યારે કોઈ ટિફિન સાથે?
વ્યવસ્થા એવી કે હા, વ્યવસ્થા એ કે એને બહારનું જમવાનું આપતા નથી. ઘરે જે બી બનાવવાનું, જે બી ખોરાક હોય જે ઘરનું હોય છે, બપોરે બનાવવાનું હોય, સવારે બનાવવાનું હોય, સાંજે બનાવવાનું, બધું હું જાતે ઘરેથી જ બનાવીને આપું છું. અને એના પપ્પા એટલા સ્ટ્રિક્ટ છે કે બહારથી કંઈ જ નથી આપતા, કંઈ જ નહીં, એટલે કોલ્ડ ડ્રિંક જેવી, આઈસ્ક્રીમ જેવી વસ્તુ બી આ બહારથી આપતા નથી, બધું ઘરેથી જ. જે બી સવારે વહેલા 4 વાગે મેચ હોય છે, 7 વાગ્યાનું રિપોર્ટિંગ હોય છે, તો 6, 4, 5 વાગે ઉઠીને એના માટે બધું ટિફિન તૈયાર કરીને એને આપી દેવાનું હોય છે.
ક્રિકેટનો જે બોલ હોય છે બહુ હાર્ડ હોય છે, તો તમને એવી ક્યારે ચિંતા થાય કે દીકરીને કોઈ જગ્યાએ લાગે નહીં, એને પહેલેથી એવું કે વ્યવસ્થિત રહેવું?
હાર્ડ હોય છે, લાગી જશે. હા, એને લાગી જશે નહીં, લાગે જ છે. જ્યારે હું એને ક્યારેક કપડાં પહેરાતી હોઉં કે નવરાવતી હોઉં ત્યારે એને ધબ્બા હોય જ છે શરીર ઉપર, ક્યાંક ને ક્યાંક કાળા જામા પડેલા જ હોય છે કે બોલ વાગેલું છે. ચિંતા થાય છે, પણ પછી એમ થાય છે કે નહીં, આગળ જશે તો કંઈક કરશે, આ કશું જ નથી એમ. અને પછી ક્યારેક ઉનાળામાં ગરમીમાં એવી મેચ રમતી હોય ને તો આપણે જોવા જઈએ તો આપણે સાઈડે બેઠા હોઈએ તો એમ લાગે કે આપણે લૂમાં બળી જઈએ છીએ, પેલી છોકરી તડકે બળે છે. એટલે માના મતલબ જીવ બળે છે કે આ આગળ જાય તો સારું છે, આટલી મહેનત કરે છે તો એમ.
ઘણી બધી બાબતો એવી હોય છે કે જે તમે શીખવી નથી શકતા, પરંતુ ક્યાંક ને ક્યાંક કુદરત એમના બ્લડમાં અથવા તો એમને કોઠાસૂઝ તરીકે પ્રદાન કરતું હોય છે. ન માત્ર દિવ્યા મેચની અંદર સારું પરફોર્મન્સ કરે છે, પરંતુ જે વસંતભાઈ છે, જે દિવ્યાનો નાનો ભાઈ છે, એમની પણ એ દીકરો જે છે એ પણ શીર્ષાસન એટલે કે યોગ અને યોગના આસનોમાં માહિર છે અને ક્યાંક ને ક્યાંક એ પણ cricket રમવામાં માહિર છે. પિતા જણાવે છે કે દીકરો પણ અમને એવું લાગે છે કે ક્રિકેટમાં સારું પરફોર્મન્સ આગળ જતાં કરશે, એ પણ એમને અપેક્ષા છે.
મેં મારે દિવ્યાને મેચમાં કેવું હતું કે ઘણીવાર મેચમાં આપણે ગ્રાઉન્ડ જોઈએ તો ઘણીવાર મળે નહીં આપણા ટાઈમે. રવિવારે શું હોય, બધા ગ્રાઉન્ડ બુક હોય, પ્રેક્ટિસ થાય નહીં. એના માટે કરીને મેં એક ગ્રાઉન્ડ તૈયાર કરાવ્યું આખું. 10 વર્ષની લીજ માટે જગ્યા લીધી, 10 વર્ષ માટે અમદાવાદની રિંગ રોડની બાજુમાં, કે સ્પેશિયલી એની માટે પ્રેક્ટિસ થાય. કેમ કે મેન વસ્તુ છે, પ્રેક્ટિસ કરશે તો જ આગળ જશે ને ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ થશે તો જ આગળ જશે. નેટમાં તમે ગમે એટલી પ્રેક્ટિસ કરશો એ કરે એનો કોઈ મતલબ નથી. એટલે એના માટે કરીને ગ્રાઉન્ડ, ગ્રાઉન્ડમેન પ્લસ એની દરેક વસ્તુ, એનું જે ટર્ફ વિકેટ, જે એની સ્પેશિયલી માટી હોય છે બ્લેક સોઇલ, એમાંની ટર્ફ વિકેટો, એના માટેના મશીનો, ટોટલી વસ્તુ મેં વસાવ્યું છે. એનું બોલિંગ કરવા માટેના મશીન બી મેં લાયા છે કે એના માટે એને કોઈ વસ્તુની કમી ના રહે, ચોમાસામાં બી પ્રેક્ટિસ બંધ ના રહે. એટલે મારે એને એક મારું ધ્યેય છે કે એને એક સારા લેવલ સુધી પહોંચાડી દઉં. એના માટે મારે બનતી કોશિશ મેં બધી કરી છે અને હજુ બી કરીશ. જે બી મને જરૂર લાગશે એટલા સુધી હું કોશિશ કરતો રહીશ. એમાંથી લીજમાંથી મારું 3 વર્ષ પતી ગયા છે, 7 વર્ષ બાકી છે. મેં તો ગ્રાઉન્ડ મેને એટલા સુધી બી મારે કીધેલું છે કે મારી છોકરી જો ઇન્ડિયન લેવલ સુધી પહોંચશે ને તો હું આ આખું ગ્રાઉન્ડ એ ગ્રાઉન્ડ મેનને આપી દઈશ. એ હું આખું એ ગ્રાઉન્ડ મારે બનાવેલું ગ્રાઉન્ડ ટોટલી એને એટલા સરસ સુધી કીધેલું છે કે તું મહેનત કર.
ઘણી વખત એવું બનતું હોય છે કે કોઈ વ્યક્તિની સફળતા તો આપણે જોઈ શકતા હોઈએ છીએ. અત્યારના સોશિયલના સમયની અંદર ડિજિટલનો જમાનો છે, એટલે ક્યાંક ને ક્યાંક બધા લોકોને એવું લાગતું હોય છે કે જે વ્યક્તિ છે એ સફળ થઈ છે અને નામના બનાવી છે, પણ ક્યારેય એ સફળતા પાછળની મહેનત આપણે નથી જોતા હોતા અથવા તો આપણને જોવા નથી મળતી. કારણ કે જે સફળતા તમે જોઈ રહ્યા છો એ જાહેર જીવનની અંદર એક ભાગ છે, પરંતુ સફળ થવા માટેની જે મહેનત છે એ ક્યારે જોવા નથી મળતી. એટલે અમારો એ પણ પ્રયાસ રહેશે કે જે દિવ્યાને લઈ એની સફળતા પાછળના ઘણા બધા પરિબળો છે એ પણ આપની વચ્ચે મૂકવા છે.
દિવ્યાના જે પિતા છે એમને દીકરીની સફળતા માટે કદાચ તમે અને હું કલ્પના ન કરી શકીએ એટલી મહેનત કરેલી છે. અને મહેનતની વાત કરવા જઈએ તો સૌથી મોટો પુરાવો એ છે કે જ્યારે દીકરી નાની ઉંમરથી જ ક્રિકેટની અંદર સારું પરફોર્મન્સ કરતી હોવાથી પિતાએ પોતાની દીકરી માટે મેદાનની એક જગ્યા લીઝ ઉપર લીધી છે. એ વ્યવસાય અમદાવાદ રહે છે, જેથી તેમને 5 વીઘા જમીન 10 વર્ષના કરાર ઉપર ભાડાપટ્ટાથી લીધી છે અને સંપૂર્ણ જમીનની અંદર મેદાન બનાવ્યું છે. અને એ જે મેદાન છે ત્યાંથી કોચ દ્વારા આ દિવ્યાનું ઘડતર થયું છે. અને એક પિતા તરીકે એક બાળકને સફળ કરવા માટે કેટલી મહેનત કરી છે તે આની ઉપરથી જોઈ શકાય છે. ઘણા બધા લોકોને એવું ખબર હશે કે ભાઈ, માળી સમાજની અંદર આ દિવ્યા જે છે એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનની અંદર ક્રિકેટ રમશે, પરંતુ એ લોકોને એ ખબર નહીં હોય કે દિવ્યા આટલા સુધી ક્યારે પહોંચી છે. અને એક કહેવત પ્રમાણે કોઈ પણ વ્યક્તિનો સૌથી પહેલો જો કોઈ ગુરુ હોય તો તેના માતા પિતા છે. અને માતા પિતા તરીકે આ દિવ્યાના માતા પિતાએ પણ સાર્થક કર્યું છે કે તે તેની બાળક એટલે કે દિવ્યાના પહેલા ગુરુ છે. અને જ્યારે દિવ્યા સફળ થઈ છે તો તેની પાછળ સૌથી મહેનત એના માતા પિતાની રહી છે. અને આ જે હકીકત છે એ પણ અમે આપની વચ્ચે મૂકી રહ્યા છીએ.